પદ્મશ્રી અનુપ જલોટાજીએ અરુણકુમાર નિકમ અને પરેશ પટેલજી દ્વારા સુરતના સિનેઝા મલ્ટીપ્લેક્સ ખાતે ખૂબ જ ધામધૂમથી પ્યારી માં ગીત લોન્ચ કર્યું. આજની છોકરીઓ પોતાની માતાને સમાજના સાચા દ્રષ્ટિકોણથી જોવાને બદલે પોતાનું જીવન જીવવા માંગે છે અને ગુસ્સામાં માતાને નકારાત્મક શબ્દો બોલે છે, ત્યારે માતા કહે છે કે મેં તમારા બાળકો માટે શું કર્યું છે અને શું નથી કર્યું, તેનો સમાજને સંદેશ આપવા માટે પ્યારી માં ગીતનો અમે આધાર લીધો છે. તારીખ 5/3/2024ના દિવસે મુખ્ય મહેમાન અનુપ જલોટાજી, નૈષા દેસાઈ, ભાવનાબેન પટેલ, અશોક હટિયા હતા, જેમની હાજરીમાં પ્યારી માં ગીત માતાઓ અને દીકરીઓને સમાજ સમક્ષ અર્પણ કરવામાં આવ્યું હતું. પ્યારી માં ગીતમાં રીતુ પંડિતે માતાની ભૂમિકા ભજવી હતી અને સ્વીટી મિશ્રાએ પુત્રીની ભૂમિકા ભજવી હતી. ગીતનું શૂટિંગ પીપી મણિયા હોસ્પિટલ, ગીતના શૂટિંગમાં સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલ, શિવ ફાર્મ, સ્વર્ગ, સુવાલી બીચ, કર્મનાથ મહાદેવ, જેમાં અશોક હડિયા, જયેશ દેસાઈ, અશોકભાઈ માંડવીજાએ મોટો ફાળો આપ્યો છે.
मेरा नाम है अरुण कुमार निकम। मैं एक राइटर हूँ, डायरेक्टर हूँ और कंपोज़र हूँ।
अरुण जी, आज जो सॉन्ग रिलीज होने जा रहा है, कौन सा सॉन्ग है और कौन मेहमान आया है?
सॉन्ग का टाइटल है प्यारी माँ और इस प्यारी माँ सॉन्ग में चीफ गेस्ट के तौर पे भजन सम्राट श्री अनूप जलोटा जी आए हुए हैं और साथ में भावना बेन पटेल और हमारे SURAT के जाने माने हस्ती नैषद भाई देसाई आए हुए हैं।
अच्छा, ये सॉन्ग के अंदर क्या खास विशेष है? सॉन्ग कहाँ कहाँ शूट हुआ है और सॉन्ग में क्या कहना चाहते हैं?
देखो, सॉन्ग में ऐसा है कि सॉन्ग की विशेषता है कि आज के इस जनरेशन को, मतलब जो माँ बाप की कोई रिस्पेक्ट नहीं करता, माँ बाप का वजूद क्या है, इसके लिए मैंने ये सॉन्ग बनाया है। और ये सॉन्ग शूटिंग हुआ है हमारा जैसे कि पीपी सवानी हॉस्पिटल, उसके बाद में शिव फार्म, सुवाली बीच वगैरह वगैरह, 3-4 लोकेशन पे हुआ है।
अच्छा, आप।